હેલો, કેમ છો બધા? ઓહો, આટલા બધા આવી ગયા એટલી વારમાં? શું બનાવવાના? બનાવવામાં તો મમ્મી રહી છે ઋષિ પાચમ, તો ખાવાનું મારા પૂરતું હતું, તો મેં કીધું ચલો આપણે બનાવી નાખશું પાસ્તા જરાક જરાક, પછી ખાવું પિક્ચર જોતા જોતા. જમવાનું બનાવો છો? મમ્મીએ તો ખીર કરી છે. આપણને સ્વીટ ઓછું ભાવે, ફ્રૂટ સલાડ ને એવું ભાવે, ખીર નો ભાવે. દૂધમાં સિમ્પલ જ ભાવે, ફ્રૂટ સલાડ વળી ગળે ઉતરે. આઈસ્ક્રીમમાં એવું વેનીલા જ ભાવે. આવાજ જો ભી થા શું નહીં સમજાયું મને. અમારા માટે બી બનાવજો. હા, આવી જાઓ. આમાં મરચું છે. ઝાઝા દિવસ પછી લાઈવમાં. હા, આજ બહુ દિવસ પછી કર્યું ને. શું બનાવ્યું છે? બનાવ્યું નથી, હવે ચાલુ કરું છું. આ બધું સુધારી દીધી. જો દેખાય પાસ્તા, પાસ્તા, આખરી પાસ્તા. લીમડો. ક્વીન થોડી રસોઈ બનાવે કાંઈ પણ. મમ્મી, નવો લીમડો ક્યાં? કે એમ જ નાખી દીધો?
વાપરી નાખો બપોરે.
Very good.
એ છે, હવે લઈ લે.
કાંઈ નહીં, કાંઈ નથી થયું, કાંઈ નથી થયું.
હકીકત ગરીબી કીધું ને તું લઈ કીધું.
હજી તેલ નથી આવ્યું. તડતડિયા નથી બોલાય, બોલાય બોયલા એટલે નથી આવ્યું. ધુવાળા બાજુમાંથી આવે છે. મેં કીધું તેલ આવી ગયું. હવે કરો તમે હોશિયારી. જરીક તડતડિયા બોલાવા દે.
કેમ છે ખ્યાતિ? આપણને શું વાંધો હોય? Search search search. ક્યાં છો તમે? હું મારા ઘરે છું. હું ક્યાં છું? હેલો. मेरे को ऐसा क्यों लग रहा है मेरे आजू बाजू एक मच्छर है? રાત થઈ ગઈ, સુવાના ટાઈમ પર ખાવાનું હોય. અમારે ટાઈમ રહેવાનું અહીંયા છે, ટાઈમ અમે લંડનના ટાઈમ પર ચાલીએ છીએ. ખાવાનું, સુવાનું બધું લંડનના ટાઈમે. શું બનાવો છો? પાસ્તા બનાવો. You know, ખાવાનું સુવાનું બધું લંડનના ટાઈમ પર હોય. નાઇસ ટી શર્ટ દી. ઓય બાપા, નાઇટ ડ્રેસમાં પહેરું 4, 3-4 મહિનાથી. ઘણી વાર એવું થાય ને, ઉપરથી ફોન આવે ને તો લાઈવમાંથી અવાજ વયો જાય છે. હવે આવ્યો.
હાલતું નથી.
હા, એટલે તો બંધ કરીને પાછું કર્યું.
એમાંથી હાલતું.
આવ્યો ને હવે? રેડી, એકદમ ચકાચક, ચકારા જેવું. અવાજ નહોતો આવતો, હવે આવે જ ને. આંખ બ્લોક થઈ ગઈ કેમ? બ્લેક થઈ ગઈ. અચ્છા, બ્લેક થઈ ગઈ. હવે તો વાંચવામાં આવું થયું એટલે બહુ ખરાબ કહેવાય તો. હા, ઈ જો ને, જાગી જાગીને. હાય, હલો.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. મને આ કાચું ચડેલું શાક નમક નાખીને બહુ ભાવે. પાસ્તા આવ્યું આમાં જીત આવ્યું. વિડીયો સરસ બનાવો. હવે વોઇસ આવે જ મારો? વોઇસ આવે છે, હા કે ના? વિડીયો સરસ બનાવો, thank you. જીત, મારો અવાજ આવે છે? આવે છે મારો અવાજ? તમે લોકો હા કે ના તો પાડો યાર. આવ્યો વોઇસ, બરાબર. એડ તો કર્યો. કેમ થયું? જો મેં કીધું ને હમણાં બધાને એ જ કીધું કે તમારે ખાવાનું બનાવવાનું, સુવાનું, આ બધું ત્યાંના ટાઈમ પર ચાલે છે ને. જો સેમ ટુ સેમ. તું શું બનાવે છે? મેં કીધું તું.
રાજમા.
હું તો પાસ્તા બનાવું છું. હા, ભલે રહ્યું, આમ જ નથી રહેતો. હવે તને કે જમાઈ રાજા ક્યાં? જમાઈ રાજા શું બનાવે?
મમ્મી, બંધ કરી દો. એ તો બેસે છે કે ઊભું છે એ તો કેમ ખબર પડે મમ્મી? હા, રાખી દો.
કેવું સારું લાગે હારે રાખતા હોય છે.
હમ?
કેટલું સરસ લાગે નહીં? Husband and wife cooking.
આમ ના.
જય શ્રી રામ. જીમ જાય છે કે શું? ના ના, ક્યાં જીમ?
હવે કઈ કામ છે કે હવે નહીં આવું?
બની ગયું?
અત્યારે તો ખાલી પેસ્ટ બનાવી મેં.
હા.
પેલું તો રાજમા લેટ નક્કી થયું ને, એટલે રાજમા હજી બાફવા મૂક્યા છે.
ઓકે, મારે લેટ જ નક્કી થયું. એ લોકોએ ખીર બનાવી તમે, પણ મારે ઓલું ખાવાય, હું હમણાં ખાઈ લઈશ.
મેં હમણાં શીરો બનાવ્યો, મમ્મીને ખાવો તો.
જો સ્મિત.
શું બનાવ્યો જીત્યા? રાજમા બનાવું સ્મિત્યા, ખાવા તારે? આ સ્મિત્ય છે એ પાછો શેફ છે.
હા, એ ખબર છે મને, લાસ્ટ ટાઈમ કીધું. શેફ એટલે આપણે તો આપણું બતાવાય નહીં, વળી નો બરાબર બન્યું હોય તો.
સ્મિત્યા ક્યાં છે? નીકળો.
આ 400 જણા જોવે ને આપણને કહી દઈએ તો. ના, thank you bro. બરાબર, લઈ આવજે.
નીકળો કોણ સ્મિત્યા?
આનંદ પટેલ લઈ આવજે કિંગ્સબરી.
એડી.
તો તો બીજો બનાવવું પડશે ને હજી વધારે, એટલું નહીં થાય, બનાવવું પડશે ને વધારે. લંડન ના ગણપતિ કેવા છે?
Yo, what you saying, bro? You have to come to my house, bro.
કાંઈ નહીં, અમને બરાબર. એડ આમાં હસબન્ડ એન્ડ વાઈફ હોય ત્યારે કોઈને એડ નહીં કરવાના. તો તારે જે અડધું તે મૂક્યું એ તારે પછી બનાવવાનું છે, પૂરું કરવાનું છે એવું છે?
બેન કરી નાખશે. મેં ખાલી ગ્રેવી બનાવી દીધી. પછી કેવું, ખાલી રાજમા બફાઈ જાય એટલે ખાલી એમાં નાખી દેવાના, એટલે થઈ ગયું.
ઓકે, હજી તો કેટલા કઈ નથી આટલા. કેટલા વાગે આવે છે?
નાઈન નીકળું સ્મિત્યા, નાઈન નીકળું જ છું જો. ક્યારે આવે ભાઈ? એડી નીકળું નાઈને.
એને તો રાહ હશે ને હવે રાજમાની. ગણપતિ દાદા બેસાડ્યા છે.
સારું કેવાય. કરો સેવા, સેવા કરો ગણપતિ દાદાની બેસાડ્યા હોય તો.
ઓલમોસ્ટ હવે મારું બની ગયું. હમણાં 5 મિનિટમાં આવી જાય. Big fan, big fan both, બરાબર. બિગ ફેન સર, આમ જોતો આનંદ પટેલ.
હા એડી, હમણાં આવીને ઓટોગ્રાફ આપું તને. હા અનીશ.
એડી શીરો બનાવ્યો.
Fan sir.
બાપા, ત્રોફાનું પાણી.
Fan sir.
હા હા.
એટલે બોકડી ભરી ઠંડા પાણી.
શીરો બનાવ્યો છે એડી, હું તને ચખાડીશ, હમણાં લઈ આવું.
તો હું નકરું પા પા કરે. ત્રણ ગ્લાસ પીધા બોલ ત્રોફાનું પાણી.
આ જીતીયાના લીવર ફેલ થઈ ગયા છે. હા, મને નાખી દી નવા. કેમ છે જીત, મજામાં? બસ મજામાં.
બરાબર.
બરાબર. લંડનમાં નજારો કેવો? લંડનમાં અત્યારે કામકાજ ચાલુ છે.
બેન કઈ કયો અનલિમિટેડ છે. એ હું કહી દઈશ હો મારી રીતના, તમે મને સલાહ ના આપો. એ આમે તો કરે છે જે કરે ઈ. ભાભી શું બનાવે છે? હું પાસ્તા. આજે મમ્મી રહી છે ઋષિ પાંચમ, તો ખીર ને એવું છે, તો સ્વીટ આપણને બહુ ના ભાવે, તો આપણે ચટપટું કરીને ખાઈ લેવાનું. લાઈટ તો ઓલું કેમ આ રહ્યું, મળી ગયું.
હજી તો એક બાટલો આખો ભર્યો.
2 રૂપિયાની પેપ્સી, બરાબર.
આખો બાટલો ભર્યો.
ખબર છે મને.
આજે ઉપવાસ નથી કર્યો ભાઈ, અમારા ઉપવાસ એ લોકોના ઘરમાં કરે, અમારા ઘરમાં નથી કરતા.
મમ્મી તો રહેવાના છે એવું કેતા હતા.
લો બોલો, સ્વીટ નથી ભાવતું જીત્યા. ચાખવાનું ચાખવાનું. જીતભાઈ જામનગર આવો. હા, બતાવ બેક કેમેરો બ્રો, લંડન જોવું.
નિધિ ને
આર્યન સોની જોઈ લો ભાઈ. બેક કેમેરો કરીને બતાવું, પણ મારું ઘર છે ને એ ખાલી મારા ગ્રુપને જ ખબર છે, બધાને ખબર પડી જાય.
રોજ જીતને તો ઉપવાસ જ છે એવું છે. ગણપતિ બાપ્પા હોય હોય ને કેમ?
હોય ને, અમારે લીલી બેહાડે. કરી લો કરી લો ભાઈ આર્યન, અમારે લીલી સેટ બિહાડે. જય બોલે છે એવું છે ભાઈ.
તમે પાંચમ નથી કરી? હું કાંઈ નથી રહેતી. આપણે ગણેશ ચોથ, ઋષિ પાંચમ એવું કાંઈ રહેતા નથી. ભગવાન ભલું કરે. રહ્યા હોય ત્યારે વધારે ભૂખ લાગે અને રેવાય નહીં, એવું કોણ કરે? ખોટું ખાઈ લે.
ક્યારે આવો તો કિંગ્સબરી? બસ અનીશ, હમણાં એવું હમજ ને 6 વાગ્યા ને 6:30 6:45 આવી જઈશ.
આર્યન.
બહુ અર્જન્ટ છે ઓલા ભાઈને, બહુ અર્જન્ટ છે, ઉભા રહી તો બીજા ફોનમાંથી જોઈ લે.
બરાબર.
રૂકો જરા, સબર કરો, દૂસરા ફોનમાંથી દેખ લેતે હે.
देखते કેટલું અર્જન્ટ છે ઈ ભાઈને.
10 મિનિટ પછી દેવું મમ્મી, 10 મિનિટ પછી દેવું.
ભાઈનો મેસેજ જ નથી.
બીજા આઈડીમાં જો. તમે લોકો જયારે એક ઘરના જોડે રહીને વ્લોગ બનાવશો ને એ વ્લોગ જોવાની વધારે મજા આવશે, બરાબર.
તો ઈ ભાઈ આ આઈડી શું કરવા મેસેજ કરે?
સલામ વાલેકુમ. તમે તો ફેમસ થઈ ગયા, બરાબર. ઓહો, આવું હતું. દ્વારકાધીશ, દ્વારકાધીશ. ઉમંગ રાઠોડ. જીતુભાઈની લાઈનમાં તો અખંડ મોજ જ હોય.
ભાઈનું નામ શું હતું?
બરાબર. કોનું? સોની એવું કંઈક હતું.
ફૂલ ઉતાવળ હતી ભાઈનું.
આર્યન સોની કે એવું કંઈક જ હતું.
આર્યન સોની. ભાઈ મેસેજ જ નથી.
આર્યન સોની 54. જય ખાખી બાપુ. મેં ડિલીટ નથી કર્યા, હું પેલા કઈ.
એ ભાઈ કે પાછો કરી દ્યો.
નહીં, મેં કાંઈ નથી કર્યું. હું તો આમાં તમારા સામે લાઈવમાં બેઠી છું. એડ ફેમસ થાવી. સોરી. લંડનમાં ઇન્ડિયાના રૂપીસ કેટલા થાય? દરરોજ બદલ થાય ત્યારે 117 છે કા? તમે સાસરે
देखा भैया, भैया ने देखा पर आपने कुछ भेजा જ नहीं है.
દીદી, તમે સાસરે ક્યારે જશો? હાલો, આવે જ ને હમણાં ગાડી વહી જવાનું છે ને?
જય ગોગા.
દુબઈ જાવ છું તો રહેવા માટે કઈ હોટલ બુક?
ભાઈ, અમે હોટલમાં નથી રહેતા, અમે અપાર્ટમેન્ટ હોય છે.
જમવાનું રેડી, હા.
જી, તમારે લવ મેરેજ છે? યસ. મારી કોમેન્ટ તો વાંચી જ નહીં તમે બે માંથી કોઈ.
તો હવે હવે આપણે વાંચીને હવે હવે
ડેક્ટર ભાઈ અનિલ ક્યાં? એક મિનિટ, એક મિનિટ ઊભી રહે. હું મારા વાઈફ જોડે જયારે લાઈવ હોય ને ત્યારે હું કોમેન્ટ ન કરતો, હું એકલો હોય ને ત્યારે કરજે હો, નકર હું બ્લોક કરી દઈશ ભાઈ, એનિલ નહીં દેખાય. भैया आप देखो, अभी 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 भेजा वापिस बोलो, देख लेता हूँ भैया.
આ તો જબરું બોલ્યો તું. લંડન લઈ જાય તો જાન.
नहीं आया है भैया, कुछ नहीं आया है.
મારે અહીંયા રહેવાનું છે, થોડુંક કામ છે, હજી જવાની વાર છે. મારે જવું હોય છે ત્યાં મને કહી દે, હું તને લઈ જશે.
यो दीपा वैसे ब्रो
હે બડી.
बहुत टाइम से कर रखा था.
હવે તારે ગોતવાનું.
આર્યન સોની. ભાઈ, તમે પાછો મેસેજ કરી દેજો, હું ગોતીશ નહીં.
જોડી તમારી એક નંબર, બરાબર. સાથે બે મસ્ત લાગે.
સાસુ સસરા અને ફેમિલીને સાથે રહીને બ્લોગ બનાવો. હા, ઈ કરીએ હવે.
હા, તો હાલો કાલો ડાઇનિંગ ટેબલ પર.
બધાને ઘરે બિહાડી દે, કામ ધંધો અને રજા રિપોર્ટ આપ, નકર મારું મોઢું હમણાં ક્યાંય જાહે.
અમારા ઘરે ડાઇનિંગ ટેબલ નથી. અમે નીચે બેહીને જમીએ, અમારા ઘરે ડાઇનિંગ ટેબલ નથી.
તું સતુભા હોય કે ગમે એ હોય, અહીંયા નહીં બેટા. હો, પપ્પા પપ્પા જ હોય.
Nothing.
Nothing but you say just chilling bro. લંડનમાં કેટલા વાગ્યા? લંડનમાં 5:53.
તનુ તને એમ કહે છે કે હેરસ્ટાઈલ કેમ આમ કરી દીધી છે?
ઉભા બધો બોલો.
જીત, મારું ઘર બતાવો. આ હું હતું? રેના પ્રીતિ, પ્રીતિ શું નામ છે જે હોય.
કરવા માંડ્યા હવે.
લંડનમાં કાંઈ જ નથી હો, ઇન્ડિયા જેવી મજા નથી લંડનમાં. તોય આવું છે, પણ હમણાં નહીં, હજી ટાઈમ, અભી ટાઈમ હે. મચ લવ અમદાવાદ ભાભી એન્ડ ભાઈ, બરાબર.
તમને રિક્વેસ્ટ કરું, તમે મેસેજ દેખી લો.
આઈડીમાં
ના ભાઈ, આ ભાઈ ઉતાવળાવ.
દીદી, તમે એક મહિનો જઈ આવો સાસરે, બરોબર? હા, બાજુ શેરીમાં છે ને, હમણાં જઈ આવું. એમ જાવું હોય તો પછી એક મહિનો હું જાઉં, તો પછી જાય છે એટલે હવે જાય છે, પછી નહીં આવું. તમારે નું રિસ્પેક્ટ કરું, તમે મેસેજ દેખી લો. રિક્વેસ્ટ કરું તમને, હું રિક્વેસ્ટ કરું, તમે મેસેજ દેખી લો. ગજની બની ગયા છે એટલે the life of the.
હા ભાઈ, વાંધો નહીં હું.
આવો આવો ગુજરાતમાં.
ભાઈ, મેં દેખી લીધા તમારા ભૈયા મેસેજ. ઓકે, અને રિપ્લાય કરી દઉં છું લાઈવમાં જ, બરાબર? આ તમારા મેસેજ દેખી લીધા.
દીદી, ગણપતિ લીધા કે નહીં? નહીં. જીજુ મેરેજ પછી પાતળા થઈ ગયા, લગ્ન કરો. ઈ બોલે ને કરતા હું જ બોલી લઉં. ટુમોરો ટુમોરો ઘર બતાવો રાના પ્રીતિ, ઓકે. તમારું જગ્યાએ ટુમોરો, બરાબર. આઘરું હતું. લોગ વાળો જીતને નો ફાવે, નો ખબર પડી.
ભૈયા, તમને મેસેજ કરી દીધા હે.
ભાભી સુરત છે ને જીત, હા.
બરાબર, તમે મારા મેસેજ નહીં જોતા એનું શું? હા, તારે જોઈ લો બી ભલે. આ લાઈવમાં હું મારા બધાના મેસેજ જોવાના છે? એડ કર, આમ આંગળી કરીને તમે જે લખ્યું છે ને ભાઈ, હવે તો હાવ નહીં થાય કોઈ પણ વસ્તુ.
કેટલા સ્વેગથી એમ, વાહ હશે.
ભાઈ નથી કરી ભાઈ, મસ્તી કરું.
મને જેની કમેન્ટ સમજ ન આવે ને હું એને કાઢી જ નાખું.
મારા મેસેજ જોઈશ તને તો હું આખો જોઈશ, જેથી તને ખબર પડી ગઈ ને કે તું કોણ છો એ. પાછળ આવસ પણ તું બહુ આંગળી કરે, આખો જોઈશ તને તું.
આઈ દી જમી લીધું? ના, હવે બેસીશ થોડી વાર રહી. પતળા અને દી તમે જાડા થઈ ગયા.
એ તો હું કરશું હવે.
બેન, યુકે આવું છું, કઈ જરૂર પડી તો કોન્ટેક્ટ કરીશ.
ચોક્કસ ભાઈ.
એડ બરાબર. મારા મેસેજ જોઈશ તું તો જ હું મેસેજ કરું, બાકી ના કરું.
આખો જોઈશ, તને કીધું તો ખરી, તું જેથી પાછળ આવી ગયો ખબર પડી ગઈ ને કે આ તું છો ઈ.
માલ બીજું જોયે છે. હે, આ હું હતું?
સુરત.
બેન કેમ છે?
બાપા સીતારામ. હા ઉમુ, વાંધો નહીં, હવે સોરી ચાર વાર લખ્યું છે. મારા મેસેજ જોશો સર તમને તો હું કઈક મોકલી કહી દીધું મેં.
તો આમાં નહીં, આમાં નહીં હોય યુમુ તો જે આઈડી હોય એ જે મસ્તી કરતા હતા ને. ફેસ ગોલું મોલું લાગે છે, બરાબર. જે અમુક નેક્સ્ટ લેવલની જે મસ્તી કરતા હોય ને એના લાઈવમાં, મારા લાઈવમાં નહીં. ત્યાં કેટલા વાગ્યા છે? એને ત્યાં વાગ્યા છે 6 સાંજના. જય માતાજી. આવો જેતપુર, હાલો.
નીકળી જ છે હમણાં.
તમારા આ બધા મહાદેવર મહાદેવર, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. અમે કઈ જોયું જ નથી. તે જોયું કઈ? આપડે આપણા ઘરના કામ કામ છે.
લાગે છે આઈડી ડિલીટ કરી નાખવી પડશે. કરી દઈશ એટલે ખબર ના પડે કોણ છું. કઈ વાંધો નહીં.
દી ગણપતિ વાળો વિડીયો તમારો બહુ જ ફાઇન હતો. હાઈ, સેકન્ડ લાસ્ટ યર નો હતો. ભુજમાં જય માતાજી. તમારા બે નો ફ્યુચર પ્લાનિંગ શું છે? આ લોકોને બધું પૂછી લે.
લખી નાખીશ આજ સ્ટોરીમાં હો.
તમે બેન બહુ મસ્ત લાગો છો, બરોબર. આવું પાછળ નિરાલી પટેલ.
હમ હમ નિરાલી પટેલ ને પકડવાની છે ઈ. આ પણ અમારામાંથી જ કોક છે, મને ખબર છે.
એ મને ખબર. હમણાં એક દી મારા લાઈવમાં આવીને કે મને એડ કરો. મેં તો જેન્યુન હોય તો કરું, પછી હું કહું આઈડી ડિલીટ કરવું પડશે, કેમ કે આઈડી ફેક છે એ ખબર છે.
જય દ્વારકાધીશ ભાઈ.
જે હમણાં બે આઈડી પકડાની મેન છે કા બધાની લાઈવમાં બેઠા હોય એ તમારામાંથી જ કોક છે.
ગણપતિ બાપાના દર્શન કરાવો. બાપા હું ક્યાંથી કરાવું? મારા ઘરે જ બેસાડ્યા.
આવો ગરબી. મારા ઘરે નથી બેડા, મંદિરમાં છે ગણપતિ.
કાંઈ નહીં, તું ચાલુ રાખ, હું 10 મિનિટમાં નાઈને જોઈન થાવ પાછો.
બસ હું હમણાં બંધ જ કરું છું. ત્યાંના છે, બહુ જ મસ્ત છે.
હમ.
ઓહો. જય દ્વારકાધીશ. આવો નવરાત્રી રમવા ભુજમાં. હાલો, નવરાત્રી સુધી પહોંચી જાવ. હમણાં નીકળું છું, નવરાત્રી આવતા આવતા પહોંચી જઈશ.
હાલ હું નાઈ લઉં પાછું. હમ નાઈ.
કર પછી ફોન કર. આઈડી ડિલીટ કરીને આવું જોશે. તમે બીજું ફેક આઈડી લઈને આવશો. ના, આવું ના હાલે, નહીં જવાનું. ના જવું પડે, પછી બહાર જવાનું છે. આવો સુરત, બરાબર. જય ભીમ. ડેટ આવી નહીં? આવી ગઈ હર્ષદ, ડેટ આવી ગઈ.
એડમી આમાં રેવા દેજો તું. મને મેસેજ કરી દે, હું એમાં જવાબ આપી દઈશ. હા, તારે બધાને ક્યાં કહેવાની જરૂર છે? કેમ છે? એકદમ મસ્ત. આપણે શું વાંધો હોય? ક્યાંય નહીં જવાનો, ઘરે જ છે. ના ના, નીકળવાનું છે બહાર. આ બધાને બહુ ઉતાવળ. પાસ્તા તો બતાડો. બસ હમણાં જો બેસ ને એટલે સ્નેપ તો મૂકું જ છું. આજ ઇન્સ્ટા સ્ટોરી મૂકી દઈશ ભાઈ, જોઈ લેજો. વારે વારે બેઠા પછી ઊભા નહીં કરવાના. બનાવતી હતી ત્યારે કીધું હોત તો બતાવી દે. જય દ્વારકાધીશ. લંડન ક્યારે જવાના? હાલો, હમણાં નીકળું જ છું. વ્હાઈટ કેપ પહેરીને એટલે નો સમજી હર્ષદ, તું મને મેસેજ કર તું, આ નહીં ખબર પડે મને તાર ભાષા. ગમે એટલી મહેનત કરી લે, હાથમાં નહીં આવી અમને. એ કે ખાલી એવો કોઈ પાસે ટાઈમ નથી કે આ ફેક આઈડી કોનું છે એવું જોવા જાય. એવું એક ઈ એની પાસે ફેક આઈડી હોય ને એવું એક મારી પાસે હોય ને અમે બીજાને લાઈવ જોતા જ હોય. પાકું આવશો ભુજમાં રમવા નવરાત્રી? હું આયા નથી જાતી, ભુજની ક્યાં તમે વાત કરો? બે ભેગા આવજો, બરોબર. You from? I am from Surat. કેવા છો તમે મેડમ? અમે દરજી. પણ આ તો જબરી સ્ટાઇલ હતી પૂછવાની. ખબર છે, આગળ એક એવી સેમ કમેન્ટ ગઈ હોય, તમે લોકો સેમ કમેન્ટ કરો તમે કઈ રિપ્લાય ન આપીએ, એ કમેન્ટ જવા દઈએ અમે. કેમ ભાઈ નીકળી ગયા? Is going to take shower. પછી બહાર જવું છે એમ. તમારી હાથું મોકલજો પાસ્તા. હાલો, પાર્સલ કરી દઈ. આવો આવો, મજા આવશે, બરોબર. સ્નેપ આઈડી આપો તો પૂછવું જ ના પડે, અમે યાર જોઈ લેવી. મારું આઈડી એવું કઈ નથી, મારું બધે આવું જ હોય. jayshree_jeet_modasia એડમી આવો બોટાદ. હાલો, આવશે રસ્તામાં કચ્છ જાવું તો. મને બહુ ગમે તમારા વીડિયો, બરોબર. વીડિયો જ બનાવતી હતી અત્યારે 2-3 કલાક, હમણાં ફ્રી થઈ પછી ખબર પડી કે રાતના મેન્યુમાં તો ખીર છે, એટલે આપણને તો સ્વીટ હાલે નહીં, તો આપણે બનાવતા બનાવતા લાઈવ કર્યું. શું હું ભૂલી ગઈ, સોરી. તેલ વાટકામાંથી કેમ ન નાખ્યું? હાલે જ નહીં આવું. દીદી પાસ્તા બતાવો ને, બહુ ઈચ્છા થઈ ગઈ ખાવાની. હાલો, આપણે થાળીમાં લઈ જ લઈ, તમને બધાને બતાવી પછી આપણે પિક્ચર જોતો. અમારે ધૂમધામ પિક્ચર અધૂરું છે.
તૈયારી કરું કે આખી રાત.
તૈયારી થઈ જશે. આમાં બદામ કેમ હું બહાર?
બધા ન કહેવાનું હોય.
હવે નીચે જ લઈ લે તારો હાલ કોથળો.
ગજબ બેજતી, ગજબ બેજતી.
હાલ કોથળો તારો.
તે કોના કોના ઘરમાં આવી ગઈ? તમે બહુ મસ્ત લાગો છો, બરાબર. હે ભગવાન, ભગવાન હું કે કહું હમણાં મને છાસ આપી દે ખાલી.
એમ.
આજે છે ને હું બધું સુધારતી હતી ને એમાં પાસ્તા થોડાક વધારે બફાઈ ગયા છે, પણ વાંધો નહીં.
ચાલે. ચાલે. આલ્યો આ છાશ.
લાવ, લાઈ તો.
આ ગલાસ.
ચીઝ નથી આજે.
લઈ આવે, કોણ ના પાડે?
ના તો કોણ પાડે, મને પણ કંટાળો આવે ત્યારે લેવા જવાનું. મને ચમચી આપને, બહુ ડાઈ. હા, આમ ન હોય પણ.
ભલે, આ વાટકો.
કોથરો એટલે વાહ. શું મને કેમ આન્સર નહીં આપતા?
છે ને, ઓલા વાટકા.
ખાધા પાસ્તા એકદમ તીખા. આપણે તીખા તો એકદમ ન હોય, મીડિયમ હોય, પણ આજ મેં મરચી નાખી છે કદાચ. સારું ચલો, આજે મારે ધૂમધામ જોવાનું છે.
આમાં છે ક્યાં નાખી દઉં હવે?
અધૂરું પતી ગયું. ચલો.
આવે પછી ખબર પડે.
જય માતાજી, બાય બાય.